હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. અમે આજે જાય છીએ રામપર નિવેદ કરવા માટે અને અમે નીકળી ગયા છીએ, રસ્તામાં છીએ બધાય. કેમ છે દર્શન? આ છે યુવાંશના પપ્પા, પહોંચી ગયા છે. અમે સાથે જ આવ્યા બધાય. હા,
પીંડો થઈ જાય તો પીંડો થઈ
આ બટેટાનું શાક સુધારાઈ ગયું છે. અહીંયા ચૂલામાં બને છે શાક ભાત. આ બધી મારી બેનું છીએ, અમે બધા બેઠા છીએ અને મારા મમ્મીને એ રસોઈ બનાવે છે અને અમે બધા બેઠા છીએ. જો આ કામ નથી કરવાનું.
ભરી જ દઉં બધા એમાં થાળીઓમાં લાવો.
અમે જમી લીધું છે, જમીને ઊભા થઈ ગયા છીએ અને હવે બધા કામ કરી છીએ. અમુક અહીંયા કર્યું, અમુક વાસણ ઉટકે છે. પાણીનો કૂવો છે, એમાંથી પાણી લઈ લઈ છીએ ને વાસણ જો ધોવાય છે.
એક તો મગજ તેજ રહ્યો.
આ પાણીનો કૂવો છે, અડધો ભર્યો છે. જો આમાં હજી સરખું દેખાતું નહીં હોય પાણી. વાસણ ગોઠવાઈ ગયા છે ધોવાઈને. થોડી લઈ આવ્યા છીએ યુવાંશ માટે.
અને ચમચો બધું તમારે
રમે છે ક્રિસ્ટી, રમાડે છે યુવાંશને. યુવાંશ, એ યુવાંશ,
ઓલું કામ આવી ગયું ને ગુલાબી થેલી.
અહીંયા અડધા બેઠા છે, વાતું કરે છે, ફોટોગ્રાફી કરે ને મોહિત તો સુઈ ગયો, થાકી ગયો. રાતનો ઉજાગરો હોય ને નહીં યુવાન સુવા નથી એટલે. અમે રિટર્ન થઈ ગયા છીએ બાપા એથી અને શિવશક્તિ ઊભા છીએ, કેમ કે ચિરાગને અને મોહિતને અને ચા પીવો તો હજી અઢી વાગ્યા છે તો એ લોકો કે અમારે ચા પીવો છે. જો યુવાંશ રોવે છે હવે, એ થાકી ગયો છે હવે. નહીં યુવાંશ થાકી ગયો ને હવે? હું તો નીચે ઉતરી, ક્રિસ્ટીને કીધું નીચે ઉતર, તો ક્રિસ્ટી કે ગરમી છે એટલે હવે નીચે જ નથી ઉતરવું. નહીં ક્રિસ્ટી, ઉનાળા જેટલી ગરમી થાય છે હવે.